અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પ્રેરિત અંકલેશ્વર એન્વાયરો પ્રિઝર્વેશન સોસાયટીના ઉપક્રમે યોજાયેલા બે દિવસીય સેમિનારનું દીપ પ્રગટાવીને પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રવર્તમાન સમયમાં વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની એડવાન્સ ટેકનોલોજી ઉપર યોજાયેલ આ સેમિનારમાં અંદાજે પાંચસો જેટલા ઉદ્યોગપતિઓએ ભાગ લીધો હતો. આ સેમિનારના વિવિધ સેશન્સ દરમિયાન ઉદ્યોગોમાં વેસ્ટ વોટર મેનેજમેન્ટ અને વેસ્ટ ટુ રિકવરી તેમજ પર્યાવરણની જાળવણી અંગે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ સમારોહ દરમિયાન અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, નોટિફાઈડ ચેરમેન અમુલક પટેલ, ઉદ્યોગ અગ્રણીઓ એન કે નાવડિયા, અશોક પંજવાની, એપીએસના ચેરમેન અતુલ બુચ, ડીપીએમસીના કોઓર્ડિનેટર વિજય આસર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
It's a great it's a great honor to be with you today. Today speak on subject that goes beyond technology. It touches, it touches the very heart of our survival and our responsibility, water and the environment. Mahatma Gandhi once said, "The earth provides to satisfy every man's needs, but not every man's greed." These words echo loudly in our times. We have taken from nature endlessly. Now it's time to give back through responsibility, innovation, and action. For too long, wastewater was seen as a problem to dispose of. Dispose of. But today, the world is changing the advanced treatment technology. We can recycle water, recover energy, extra nutrients, and even achieve zero liquid discharge. We have, mo- we have moving from mindset of treatment and compliance to resources recovery and opportunity.
Okay, start.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વર. અને આજે આપ જોઈ રહ્યા છો કે અ, અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રોટેક્શન સોસાયટી મારફતે એક સરસ મજાના બે દિવસીય કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ આયોજનનો હેતુ એ છે કે જે કોઈ અ, વિદ્યાર્થીઓ કે એન્વાયરમેન્ટ પ્રોફેશનલ છે, એ એમની અ, જે કાર્યકાળ છે એ કાર્યકાળની અંદર એની જે અ, જ્ઞાનની જે ધાર કાઢી છે, એ ધાર જ્ઞાનની ધાર કાઢી અને કેવી રીતે અ, અ, સકારાત્મકતાથી એના અ, ઉદ્યોગોની અંદર એ મદદરૂપ થઈ શકે, તો એના માટેનો આ સેમિનાર છે. અને એમાં પર્યાવરણના મુદ્દાઓને આવરી લેતા બધા જ વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને આજે એનો પહેલો દિવસ હતો અને મેં પણ મારા જે ચક્રીય અર્થવ્યવસ્થા છે એના ઉપર મારા વિચારો રજૂ કર્યા. અને ખાસ કરીને જ્યારે હજી મેં હમણાં જ ચાર્જ લીધો છે ત્યારે અંકલેશ્વરની જનતાને એક સંદેશ આપવા માંગુ છું કે આપની પર્યાવરણને લગતી કંઈ પણ સમસ્યા હશે તો આપ નિર્ભીકપણે જીપીસીબીને જાણ કરી શકો છો. અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વર પ્રાદેશિક કચેરી જે છે એની ટીમ હંમેશા આપના પ્રશ્નોના નિવારણ માટે સતત ચિંતિત રહેશે અને હાજર રહેશે. સાથે સાથે અંકલેશ્વર ઉદ્યોગપતિઓને પણ હું એક આ તબક્કે કહેવા માંગુ છું કે આપણું જે ગુજરાત, ભારત અને એશિયામાં અંકલેશ્વર જીઆઈડીસીનું સ્થાન છે એ સ્થાન વધુ મક્કમ બને, વધુ ઇજ્જતપૂર્વક લોકો આદરપૂર્વક એને નિહાળે એવા આપણે સાથે મળીને ભવિષ્યમાં કામ કરવાના છે. અને એ બધામાં ઉદ્યોગપતિઓ, અંકલેશ્વરની સામાન્ય પ્રજા અને મીડિયાકર્મીઓનો સહકાર હશે તો ચોક્કસપણે આપણે આ મકામ પાર કરી શકીશું, એમાં મને કોઈ શંકા નથી. ધન્યવાદ.